કરજણ તાલુકાના દેરોલી ગામ નજીક પસાર થતી નર્મદા કેનાલમાં કાર ખાબકી હોવાની ઘટના સામે આવી હતી. કરજણ તાલુકાના દેરોલી ગામે નર્મદા કેનાલમાં કાર ખાબકી હતી. કેનાલમાં કાર ખાબકતા બે લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે બે વ્યક્તિઓના આબાદ બચાવ થયો હતો. દિવાળીપુરાના રહીશો હોવાની પ્રાથમિક જાણ થઈ રહી છે. મરણ જનારને મેથી આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા. ઘટનાને લઈ કરજણ પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી, જ્યારે ફાયરની ટીમ પણ આવી પહોંચી હતી.